Everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો આજે છે રામનવમી, તો મારા તરફથી તમારા પરિવારને હેપી રામનવમી. હા, રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો ચાલો, આજનો દિવસ શરૂ થઈ ગયો છે. આજે તો રવિવાર છે એટલે રામનવમીની રજા પણ રવિવારમાં જ હોય ગઈ. એક ટીચરને એ બહુ મોટું નુકસાન હોય કે રવિવાર હોય ને ત્યારે કોઈ તહેવાર આવી જાય તો એક અમારી રજા છે એ કેન્સલ થઈ જાય. તો ચાલો, આજે રવિવાર છે. તો આજે રવિવાર છે તો હું ઉઠી લેટ, અત્યારે વાગી ગયા 10:30. હું હવે જાઉં છું નીચે, હવે નાસ્તો કરીશ, પછી રસોઈની તૈયારી કરશું. અને આજે રામનવમી છે તો યાત્રા નીકળશે, તો એમાં પણ જવાનું છે. હું તમને બધાને યાત્રાનું દર્શન કરાવીશ. જો કોઈ પોરબંદરથી ના હોય ને બહારથી જોતું હોય તો એ અમારા પોરબંદરમાં કેવી યાત્રા હોય એના દર્શન અવશ્ય કરજો અને બની રહેજો અમારા બ્લોગમાં. અને જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો, હવે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. ચાલો, તો આજે છે ને સન્ડે છે ને, તો અમને ટાઈમ મળ્યો તો થોડી ઘણી શોપિંગ કરવાની છે. તો હું ને વિશાલ બે આવ્યા છે અહીંયા. શું છે આ?
તડકામાં બહુ અંદર.
શિવમ માર્ટમાં આવ્યા છે.
શું લીધું? હમ. પાસ્તામાં તો સ્પ્રિંગ આવે, એક એલ્બો આવે.
ચાલો, તો યાત્રા માટે રેડી થઈને હવે અમે જાય છે. કપડાં મેચિંગ કરી લીધા છે અને એટલે આમ કોઇન્સિડન્સલી થઈ ગયા, એવું ના હોય કે મેચિંગ કરીને જ જાઉં. સો ચાલો, અમે થઈ ગયા છે એટલે રેડી તો હું થઈને જ આવી હતી, પણ પાર્લર આવી હતી અને હવે અમે જઈએ છીએ. અહીંયા રોડ ઉપરથી જ નીકળે છે યાત્રા. તો બસ અમે બધા રેડી થઈને હવે જઈએ છીએ. પહેલાં ચા પી લઈએ. તો તો ચા કાઢીને રાખી દીધી છે. બધા ચા પીવા.
ચાલો, ચાંદની ને આવે એટલે તરત ચા માગે મારા પાસે, મમ્મી ચા, નાના બચ્ચા.
આપણે ખારવામાં ચા તો પહેલા જ જોઈએ. સવારે ઉઠીએ ત્યારે, બપોરે ઉઠીએ ત્યારે અને સુવા ટાઈમે ચા પીને જ સુઈએ. તો
બીજા બધા દારૂ પીએ, આપણે ચા પીએ.
ના, બે આપણે જ પીએ. સો આજનો લુક છે મારો આવો છે, સિમ્પલ એન્ડ સોબર.
અરે બિલેન, ચા ક્યાં? પાવડર કાઢીએ ને. તો હું લેવાનું?
ચાલો, જો અમે ચાહીએ છે, જગ્યા મળે તો સારું. બધા જગ્યા રોકીને બેસી ગયા છે. નથી દેખાતું બે. ભાઈ, આ બે.
તો અમે દર્શન કરીને આવી ગયા. બહુ વાર લાગી ગયા. પછી અમે 2 કલાક ઊભા, પછી યાત્રા ચાલુ થઈ. અને અત્યારે જો મમ્મીએ પેટીસ બનાવી હતી તો પેટીસ ખાધી. એક જ વાગી, બીજું તમે ખાઈ ગયા ખાઈશ. તો અત્યારે વાગ્યા છે 11, 15 મિનિટ કહીને 1 કલાકે લેવા આવ્યા હતા મમ્મીના ઘરે, એટલે 11 વાગી ગયા. હું તો 10 વાગ્યાની ફ્રી થઈ ગઈ હતી.
થોડું ઘણું ફ્રેન્ડ્સ માટે ટાઈમ કાઢવો જરૂરી.
હવે તમને બધાને ખબર જ છે, બ્લોગ જોતા હે લેડીઝને, એટલે મારે કંઈ બોલવું નથી. ચાલો, આવી ગયો અમારે જમવાનું, એટલે હવે અમે જમી લઈએ. તો જમીને અમે આવી ગયા છીએ બહાર અને હવે જાય છે ઘરે. કેટલા વાગ્યા હે?
11:30.
11:30 વાગી ગયા. હવે જઈને સુઈ જાશું ડાયરેક્ટ. સવારે પાછી સ્કૂલ છે. રવિવાર તો આમ નીકળી જાય, ખબર ના પડે, પાછી જોબ ચાલુ થઈ જાય. તો ચાલો, I hope કે તમને બધાને અમારા બ્લોગમાં બહુ મજા આવી હશે. અને હજી લગ્નના તો એક બે બ્લોગ હજી બાકી છે, પણ વચ્ચે વચ્ચે આ બધા તહેવાર આવી ગયા તો પેલા એ પોસ્ટ કરી દે, પછી થોડા ઘણા હજી બાકી છે, થોડી ઘણી રસમના બ્લોગ તો બનાવીને રાખ્યા છે મેં મહેનતથી ટાઈમ કાઢી કાઢીને મેરેજમાં, પછી તો એ પોસ્ટ તો કરવા પડશે અને તમારે જોવા તો પડશે જ. તો એ પણ પોસ્ટ કરશું, પણ એ પહેલાં આ હું બ્લોગ પોસ્ટ કરીશ, because અત્યારે જે ફેસ્ટિવલ ચાલતું હોય એનું અત્યારે મૂકી દઉં તો તમને પણ મજા આવે જોવાની. તો I hope કે તમને બધાને અમારા બ્લોગમાં બહુ મજા આવતી હશે. અને જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, શેર કરો. અને બાય બાય બધાને, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
Bye bye.
By.
Bye.